નાસા દ્વારા ભારતીય મૂળની અવકાશયાત્રી સુનિતા વિલિયમ્સને આવતા વર્ષે ફેબ્રુઆરીમાં પૃથ્વી પર પરત લાવવાનો નિર્ણય કરાયો છે. બોઈંગના અવકાશયાનમાં ટેકનિકલ ખામીને જોતા નાસાએ ભારતીય મૂળની અવકાશયાત્રી સુનિતા વિલિયમ્સને આવતા વર્ષે ફેબ્રુઆરીમાં પૃથ્વી પર પરત લાવવાનો નિર્ણય કર્યો છે. આ નિર્ણય પાછળનું એક મોટું કારણ અવકાશયાત્રી કલ્પના ચાવલા છે. હકીકતમાં 1 ફેબ્રુઆરી 2003ના રોજ ભારતીય મૂળની પ્રથમ મહિલા અવકાશયાત્રી કલ્પના ચાવલાની કોલંબિયા સ્પેસ શટલ પૃથ્વીના વાતાવરણમાં પ્રવેશતાની સાથે જ બળી ગયું હતું. આ અકસ્માતમાં કલ્પના સહિત સાત લોકોના મોત થયા હતા. આ દુર્ઘટના બાદ નાસા તેના અવકાશયાત્રીઓને લઈને વધુ સાવચેત થઈ ગયું છે. નાસાના ચીફ બિલ નેલ્સને કહ્યું કે તે અકસ્માતની નિર્ણયો પર ઊંડી અસર પડી છે. તે સમયે નાસા દ્વારા ભૂલો કરવામાં આવી હતી ત્યારે અહીંનું વાતાવરણ ઘણું અલગ હતું. જુનિયર ફ્લાઇટ એન્જિનિયરોના શબ્દો અને ચેતવણીઓને ઘણીવાર અવગણવામાં આવતી હતી, પરંતુ હવે દરેક વ્યક્તિને તેના વિચારો વ્યક્ત કરવાની તક આપવામાં આવી છે. નાસાના અધિકારીઓએ જણાવ્યું કે સુનિતા વિલિયમ્સના કિસ્સામાં બોઈંગ અવકાશયાન દ્વારા તેમને ન લાવવાનો નિર્ણય સર્વસંમતિથી લેવામાં આવ્યો હતો. બિલ નેલ્સને કહ્યું કે સૌથી સુરક્ષિત મુસાફરી દરમિયાન પણ સ્પેસ ફ્લાઇટ અત્યંત જોખમી બની શકે છે. આ નિર્ણયને ધ્યાનમાં રાખીને અવકાશયાત્રીઓની સુરક્ષા પ્રાથમિકતા છે.